તો આ વિડીયોમાં આપણે જોઈશું ગીતાજીનો ત્વિતીય અધ્યાય સંજય બોલ્યા આ પ્રમાણે કરુણતાથી ઘેરાયેલા તેમજ આંસુ ભરેલા અને વ્યાકુળ નેત્રોના તથા શોક કરતા તે અર્જુનને ભગવાન મધુસૂદને આ વાક્ય કહ્યું શ્રી ભગવાન બોલ્યા હે અર્જુન તારા જેવા સુરવીરને અસમયે વિષાદ માટે અયોગ્ય એવી રણભૂમિમાં આવો મોહ ક્યાંથી થયો કારણ કે ન તો આ શ્રેષ્ઠ પુરુષોએ આચરેલો છે ના તો સ્વર્ગ આપનારો છે કે ન તો યશ આપનારો છે આથી હે પાર્થ નપુક સત્તાનો વંશ નથા તને એ શોભતી નથી હે શત્રુને તપાવનાર હૃદયની અતુચ્છ દુર્બળતાને ત્યજી યુદ્ધ માટે ઊભો થઈ જા અર્જુન બોલ્યા હે મધુસૂદન રણભૂમિમાં હું બાણોથી કઈ રીતે ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્ય વિરુદ્ધ લડીશ કેમ કે હે હરિસૂદન તેઓ બંને પૂજનીય છે માટે આ મહાનુભાવ ગુરુજનોને નહીં હણીને હું આ લોકમાં ભિક્ષાવૃત્તિ વડે જીવન નિર્વાહ કરવાનું પણ કલ્યાણકારી સમજુ છું કેમ કે ગુરુજનોને હણીને પણ આ લોકમાં લોહીથી ઘરડાયેલા અર્થ અને કામરૂપ ભોગોને જ ભોગવીશ ને વળી અમે એ પણ નથી જાણતા કે અમારા માટે યુદ્ધ કરવું કે ન કરવું એ બંનેમાંથી કયું શ્રેષ્ઠ છે અથવા એ પણ નથી જાણતા કે તેમને અમે જીતીશું કે તેઓ અમને જીતશે જેમને હણીને અમે જીવવા પણ માગતા નથી તે જ અમારા આત્મીય ધૃતરાષ્ટ્રના પુત્રો અમારી સામે યુદ્ધ કરવા માટે ઊભા છે આથી કાયરતા રૂપી દોષને લીધે જેનો સ્વભાવ નાશ પામ્યો છે એવો તથા ધર્મની બાબતમાં મોહિતચિત થયેલો હું આપને પૂછું છું કે નિશ્ચિત રૂપે કલ્યાણકારી સાધન હોય તે મને કહો કેમ કે હું આપણો શિષ્ય છું માટે આપને શરણે આવેલા મને ઉપદેશ આપો કેમ કે પૃથ્વીનું નિષ્કંઠ અને ધન્યધાનથી સંપન્ન રાજ્ય તેમજ દેવતાનું આધિપત્ય પામીને પણ હું એવો ઉપાય નથી જોતો કે મારી ઇન્દ્રિયોને સુકવના શોખને નિવારી શકે સંજય બોલ્યા ષ્ટ્રમી શ્રી કૃષ્ણ મહારાજ બંને સેનાઓની મધ્યે શોક કરતા અર્જુન પ્રત્યે મલકતા હોય એમાં વચન બોલ્યા શ્રી ભગવાન બોલ્યા હે અર્જુન જેમના માટે શોક કરવો યોગ્ય નથી તેમના માટે તું શોક કરે છે અને જ્ઞાનીજનો જેવા વચનો બોલે છે પરંતુ જેમના પ્રાણ જતા કે જેમના પ્રાણ જતા રહ્યા છે તેમના માટે કે જેમના પ્રાણ નથી ગયા તેમના માટે જ્ઞાનીજનો શોક નથી કરતા હું કોઈ કાળમાં ન હતો એવું નથી તું ન હતો કે આ રાજાઓ ન હતા એવું પણ નથી અને એવું પણ નથી કે હવે પછી આપણે બધા નહીં જોયા જીવાત્માને આ શરીરમાં બાળપણ યુવાની અને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય છે તે જ પ્રમાણે બીજા શરીરની પ્રાપ્તિ થાય છે એ બાબતમાં ધીરપુરુષ મોહિત થતો નથી હે કુંતી પુત્ર ઠંડી ગરમી અને સુખ દુઃખ દેનારા ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગ તો ઉત્પત્તિ વિનાશશીલ છે અને નિત્ય છે માટે હે ભારત તેમને તું સહન કર કેમ કે હે પુરુષ શ્રેષ્ઠ દુઃખ સુખને સમાન સમજનાર જે ધીર પુરુષને આ ઇન્દ્રિયો સાથેના વિષયોનો સંયોગ વ્યાકુળ નથી કરતા તે મોક્ષને પાત્ર થાય છે અસત પદાર્થની સત્તા નથી અને સતનો અભાવ નથી આ બંનેનું તત્વ તત્વજ્ઞાની પુરુષોએ જોયું છે નાશ રહિત તો તું એને જાણે સમર્થ નથી આ નાશ રહિત અપ્રેમ સ્વરૂપ જીવાત્માના આ સકડા શરીરો નાશવંત કહેવાય છે માટે હે ભરત વંશી અર્શન તું યુદ્ધ કર જે આ આત્માને હણનારા સમજે છે તથા તે જેને હણાયેલા માને છે તે બંને જાણતા નથી કેમ કે આત્મા વાસ્તવમાં નથી કોઈને હણતો કે નથી કોઈના દ્વારા હણાતો આ આત્મા કોઈ પણ કાળમાં જન્મ લેતો હોય એમ નથી કે મરણ પામતો હોય એમ નથી તેમજ ઉત્પન્ન થઈને ફરીથી સત્તાવન થયો એમ પણ નથી કારણ કે તે અજન્મ્યા નિત્ય શાશ્વત અને પુરાતન છે શરીરના હણાવા છતાં પણ એ હણાતો નથી હે પાર્થ જે પુરુષ આ આત્માને નાશ નિત્ય અજન્મ્ય તેમજ અવ્યય જાણે છે તે પુરુષ કઈ રીતે કોઈને હણાવે છે અને કઈ રીતે કોઈને હણે છે જે માણસ જૂના વસ્ત્રો ત્યજીને બીજા નવા વસ્ત્રો ગ્રહણ કરે છે તેમજ જીવાત્મા જૂના શરીરો ત્યજી બીજા નવા શરીરો પામે છે આ આત્માને શસ્ત્રો છેદી શકતા નથી આને અગ્નિ બાળી શકતો નથી આને પાણી ઓગાળી શકતું નથી અને પવન આને સુકાવી શકતો નથી કેમ કે આ આત્મા છે આદાજ્ઞ અધખેલ અશુષ્ઠ તથા નિત્ય સર્વવ્યાપી અચળ સ્થિર તેમજ સનાતન છે આ આત્મા અવ્યક્ત અચિંત્ય અને વિકાર રહિત કહેવા છે તેથી હે અર્જુન આ આત્માને આ પ્રમાણે જાણીને તું શોક કરવાને યોગ્ય નથી એટલે કે તારે શોક કરવો ઉચિત નથી અને જો તું આ આત્માને સદાય જન્મ લેનાર તથા સદા મૃત્યુ પામનાર માનતો હોય તો એ પણ મહાભાવ આવી રીતે શોક કરવો તારા માટે યોગ્ય નથી અને જો તું આ આત્માને સદા જન્મ લેનાર તથા સદા મૃત્યુ પામનાર માનતો હોય તો એ પણ મહાભાવ આવી રીતે શોક કરવો તારા માટે યોગ્ય નથી કેમ કે આ માન્યતા મુજબ જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે અને મરેલાનો જન્મ નિશ્ચિત છે તેથી પણ આ ઉપાય વિનયના વિષયમાં શોક કરવો તારા માટે યોગ્ય નથી સઘળા પ્રાણીઓનો જન્મ પૂર્વ અપ્રગટ હતા અને મર્યા પછી પણ અપ્રગટ થઈ જના છે કેવળ વચગાળામાં જ પ્રગટ છે તો પછી આ સ્થિતિમાં શું શોક કરવાનું કોઈ એક વિરલ મહાપુરુષ જ આ આત્માને આશ્રયની જેમ જુએ છે તેમ જ બીજો કોઈ મહાપુરુષ જ આત્મ તત્વને આશ્રયની જેમ વર્ણવે છે તથા બીજો કોઈ આ અધિકારી પુરુષ જ આને આશ્રયની પેઠે સાંભળે છે અને કોઈ તો સાંભળીને પણ આને જાણતો નથી હે અર્જુન આ આત્મા સૌના શરીરોમાં હંમેશા અવધ્ય જેનો વધ ન કરી શકાય એવું એ કારણે તારે સમસ્ત પ્રાણીઓ માટે શોખ કરવો ઉચિત નથી વળી સધર્મને જોતા પણ તારે ભય પામવો ન જોઈએ કેમ કે ક્ષત્રિય માટે ધર્મયુક્ત યુદ્ધથી વધીને બીજું કોઈ કલ્યાણકારી કર્તવ્ય નથી હે પાર્થ આપ મેળે પ્રાપ્ત થયેલા તેમજ ઉઘડેલા સ્વર્ગના દ્વારરૂપી રૂપી આવા યુદ્ધને ભાગ્યશાળી ક્ષત્રિયો જ મેળવે છે આમ છતાં પણ જો તું આ ધર્મયુક્ત યુદ્ધ નહીં કરે તો સ્વધર્મ અને કીર્તિને ગુમાવીને પાપને પામીશ એટલું જ નહીં બધા લોકો ઘણા લાંબા ગાળા સુધી રહેનારી તારી અપકીર્તિ પણ કહે છે અને ગૌરવશાળી પુરુષો માટે અપકીર્તિ મરણથી એ અધિક છે તારા અતુલનીય પ્રભાવને લીધે જેઓ તને ઘણા સન્માનથી દ્રષ્ટિએ જોતા આવ્યા છે તેમની દ્રષ્ટિએ તું ત્યુચ્છાને પામીશ એ મહારથીઓ તને ભયને લીધે યુદ્ધથી વિમુખ થયેલો માનશે તારા વેર્યુ તારા સામર્થ્યની નિંદા કરતા અને ઘણા બધા ન કહેવા જેવા વચનો પણ કહેશે એનાથી વધારે દુઃખ બીજું શું હશે કા તો યુદ્ધમાં હણાઈને સ્વર્ગ પામીશ અથવા તો સંગ્રામમાં જીતીને ભૂમંડળનું રાજ્ય ભોગવીશ માટે હે અર્જુન તું યુદ્ધ માટે નિશ્ચય કરીને ઊભો થઈ જા જય પરાજય લાભ હાનિ અને સુખ દુઃખને સમાન સમજ્યા પછી યુદ્ધ માટે કટિબંધ થઈ જા કહેવામાં આવી અને હવે તું એને કર્મ યોગના વિષયમાં સાંભળ જે બુદ્ધિથી થી યુક્ત થયેલા તું કર્મોના બંધનને સારી પેટે તેજી દઈશ એટલે કે કર્મ બંધનમાંથી છૂટી જઈશ

હે અર્જુન જેઓ ભોગોમાં તન્મય થયેલા છે જેઓ ફર કર્મો ફરના પ્રશંસ વેદ વાક્યોમાં માં જ પ્રીતિ સેવે છે જેમની બુદ્ધિમાં એકમાત્ર સ્વર્ગ જ પરમ પ્રાપ્ય વસ્તુ છે અને જેઓ સ્વર્ગથી ચડ્યા તો બીજું કશું જ નથી એમ બોલનારા છે એવો આ વિવેકી માણસો આ પ્રકારની પુષ્પેશ એટલે કે માત્ર સાંભળવામાં જ મધુર અને મનોહર વાણી બોલ્યા કરે છે કે જન્મરૂપી ફળ દેનાર તેમજ ભોગ તથા અશ્વની પ્રાપ્તિ અર્થે વિવિધ ઘણી બધી ક્રિયાઓનું વર્ણન કરનારી છે તે વાણી દ્વારા જેમનું ચિત્ત હરાયેલું છે જેઓ ભોગ અને ઐશ્વર માં અત્યંત આસક્ત છે એવા માણસોની પરમાત્માના નિશ્વિત બુદ્ધિ નથી હોતી હે અર્જુન વેદો ઉપર જણાવ્યા અનુસાર ત્રણેય ગુણોના કાર્યરૂપ ભોગો તથા એમના સાધનોનું કરનારા છે માટે તું એ ભોગો અને એમના સાધનોમાં આસક્તિ રહિત અને હરખ શોખ વગેરે દ્રંધોથી રહિત બનીને નિત્ય વસ્તુ પરમાત્મામાં સ્થિત થઈ જાય તેમજ યોગક્ષેમને જ નહીં ઈચ્છનારા એટલે શરીર નિર્વાહની ચિંતા પણ ન કરનારા તથા સ્વાધીન અંતકરણ અર્થાત જીતેન્દ્ર થા બધી બાજુથી ભરપૂર જળાશય મળી જતા નાનકડા જળાશયમાં મનુષ્યનું જેટલું પ્રયોજન રહે છે બ્રહ્મને તત્વથી જાણનાર બ્રાહ્મણ સઘળા વેદોમાં એટલું જ પ્રયોજન રહે છે અર્થાત જેમ મોટું જળાશય પ્રાપ્ત થઈ જતા જળ માટે નાના જળાશયની જરૂર રહેતી નથી તેમજ બ્રહ્માનંદની પ્રાપ્તિ થતા આનંદ માટે વેદોક્ત કર્મોના ફળરૂપી ભોગોની જરૂર રહેતી નથી તારો કર્મ કરવામાં જ અધિકાર છે એના ફળોમાં કદી નહીં માટે તું કર્મોના ફળનો હેતુ થામ અર્થાત ફલાપેક્ષાથી રહિત થઈને કર્તવ્ય બુદ્ધિથી કર્મ કર તથા તારી કર્મ ન કરવામાં પણ આસક્તિ ન થાવ હે ધનંજય તું આસક્તિ ત્યજીને તથા સિદ્ધિ અને અસિદ્ધિમાં સંબુદ્ધિ રાખીને યોગમાં સ્થિત થઈ કર્તવ્ય કર્મો કર સમત્વજ યોગ કહેવા છે આ સમત્વ રૂપ બુદ્ધિ યોગ કરતા સકામ કર્મો ઘણું છે નીચલી કક્ષાનું જે માટે જે ધનંજય તું સમબુદ્ધિમાં જ રક્ષણનો ઉપાય શોધ અર્થાત બુદ્ધિ યોગનો જ આશરો લે કેમ કે ફળ હેતુ બનાવનાર અર્થાત ફલાક્ષેપી જનો દયાને પાત્ર છે

તે વખતે તું સંભાળેલા અને સાંભળવા બાકી રહેલા આ લોક તેમજ પરલોકમાં સંબંધી બધા ભોગો પ્રત્યે વૈરાગ્ય પામીશ જાત જાત્રા વચનો સાંભળવાને લીધે વિચલિત થયેલી તારી બુદ્ધિ જ્યારે પરમાત્મામાં અચળ અને સ્થિર ભાવે જ થઈ જશે ત્યારે તું યોગને પામીશ અર્થાત તારો પરમાત્મા સાથે નિત્ય સંયોગ થઈ જશે અર્જુન બોલ્યા

જેના મનમાં ઉદ્વેગ નથી થતો સુખો મળતા જે સંપૂર્ણપણે નિષ્ફળ હોય છે તથા જેના રાગ ભય અને ક્રોધ નાશ પામ્યા છે એવો મુનિ રાગ ભય અને ક્રોધ નાશ પામ્યા છે એવો મુનિ સ્થિર બુદ્ધિ કહેવાય છે જે પુરુષ સર્વત્ર સ્નેહ રહી થયેલો છે તે તે શુભ કે અશુભ વસ્તુ પામીને નથી પ્રસન્ન થતો કે નથી દ્રેસ કરતો તેની બુદ્ધિ સ્થિર છે કાચબો બધી બાજુથી પોતાના અંગોને જેમ સંકોરી લે છે તેમજ જ્યારે આ પુરુષ ઇન્દ્રિયોના વિષયોથી ઇન્દ્રિયોને સર્વ પ્રકારે ખેંચી લે છે ત્યારે તેની બુદ્ધિ સ્થિર છે

આસક્તિથી તે વિષયોની કામના ઉત્પન્ન થાય છે અને કામનામાં વિખ્ના આવવાથી ક્રોધ જન્મે છે ક્રોધથી ઘણી મૂળતા આવે છે મૂળતાથી સ્મૃતિમાં ભ્રમ ઉભો થાય છે સ્મૃતિમાં ભ્રમ ઉભો થવાથી બુદ્ધિ અગ્નિ અર્થાત જ્ઞાન શક્તિનો નાશ થઈ જાય છે અને બુદ્ધિનો નાશ થવાથી એ પુરુષ પોતાની સ્થિતિથી પતન થાય છે પરંતુ સ્વાધીન અંતઃકરણનો સાથક પોતાના વસમાં કરેલી રાગ દ્રશ વિનાની ઇન્દ્રિયો દ્વારા વિષયોમાં વિચરણ કરતો હોવા છતાં અંતઃકરણની આત્મ્યતાનો પ્રસન્નતાને પામે છે અંતઃકરણ પ્રસન્ન થતા અને સર્વ દુઃખોનો અભાવ થઈ જાય છે અને એ પ્રસન્ન ચિત્ત કર્મયોગીની બુદ્ધિ તત્કાળ બધી બાજુથી દૂર થઈને એક પરમાત્મામાં સારી પેઠે સ્થિર થઈ જાય છે જે પુરુષે મન અને ઇન્દ્રિય જીત્યા નથી તેમના નિશ્ચિતમાં બુદ્ધિ નથી હોતી તેમજ તે સંયુક્ત માણસના અંતઃકરણમાં ભાવના પણ નથી હોતી તથા ભાવનાહીન માણસને શાંતિ નથી મળતી અને શાંતિ વિના માણસને સુખ ક્યાંથી મળે કેમ કે જેમ વાયુ જળમાં વહેતી નૌકાને ખેંચી જાય છે તે જ પ્રમાણે વિષયોમાં વિચારતી ઇન્દ્રિયો જે ઇન્દ્રિયની સાથે મન રહે છે એ તે એકલી ઇન્દ્રિય આ અયુક્ત પુરુષની બુદ્ધિને હરી લે છે તેથી હે મહાભાવ જે પુરુષની ઇન્દ્રિયો ઇન્દ્રિયોના વિષયોમાં સર્વ પ્રકારે નિગૃહિત કરાયેલી

અનેક નદીઓના પાણી તેને વિચલિત કર્યા વિના જ સમાઈ જાય છે તે જ પ્રમાણે ભોગો જે વિકાર ઉત્પન્ન કર્યા વિના જાય છે તે પુરુષ પરમ શાંતિને પામે છે ભોગોને ઈચ્છનારાઓને નહીં જે પુરુષ સઘળી કામનાઓ છોડી મમતા વિનાનો અહંકાર વિનાનો અને સ્પૃશ વિનાનો થઈને વિચરે છે તે જ શાંતિને પામે છે અર્થાત તે જ શાંતિને પામેલો છે હે આ પામી ચૂકેલા પુરુષની સ્થિતિ છે પામીને કોઈ કદી મોહિત નથી થતો અને અંતકાળે પણ આ ભ્રમ સ્થિતિમાં સ્થિત થઈને બ્રહ્માનંદને પામી જાય છે સાંખ્ય યોગ નામ બીજો અધ્યાય સમાપ્ત જય શ્રી કૃષ્ણ મિત્રો